હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે ઓલ ઓવર ઇન્ડિયાની એક વેકન્સી છે અને ગવર્મેન્ટ વેકન્સી છે. ઓકે, એટલે કે 100% સરકારી નોકરી છે. જે બ્રો ખ્યાલ જ હશે, બ્રો એટલે કે border road organisation. Okay, જે શું કહેવાય, રોડ બનાવે છે બોર્ડર ઉપર, ભારતીય કંપની છે. ઓકે, જેના દ્વારા વિવિધ પોસ્ટો પર કાયમી ભરતી થવા જઈ રહી છે મિત્રો. જગ્યાની વાત કરીએ તો કે બમ્પર ભરતી છે, 466 તમારે આની અંદર વેકન્સીઓ રહેશે અને પગારની વાત કરીએ તો 52,000 તમારો આની અંદર પગાર રહેશે. ઓકે, તો સંપૂર્ણ માહિતી આપણે જોઈ લઈએ કે આના માટે તમારે લાયકાત શું રહેશે અને પોસ્ટ કઈ કઈ ખાલી છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈ લેવાના છે. ત્યારબાદ હું તમને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ આપીશ, જ્યાંથી પણ તમે પૂરી ડિટેલ જોઈ શકો છો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ન જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ નોકરીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં ચાલુ કરીએ ભરતી સંસ્થાથી આપણે, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન લિંક પણ આપી દઈશું. ભરતી સંસ્થા આપણી રહેશે બ્રો એટલે કે border road organisation. Okay, જે ગવર્મેન્ટ છે, જેની અંદર પોસ્ટની વાત કરીએ તો કે 7થી 8 પોસ્ટ છે. જોઈ લઈએ આપણે તો કે ડ્રાઈવર મિકેનિકલ ટ્રાન્સપોર્ટની એક વેકન્સી છે. ત્યારબાદ સુપરવાઇઝર એડમિન તરીકેની એક વેકન્સી ખાલી છે. વેકન્સી અલગ અલગ છે. ઓકે, આ તો ખાલી તમને જણાવું છું કે વેકન્સીઓ આટલી છે, એની અંદર અલગ અલગ વેકન્સીઓ ખાલી છે. ઓકે મિત્રો, ત્યારબાદ છે ટર્નરની વેકન્સી, ત્યારબાદ છે મશીનિસ્ટ, ડ્રાફ્ટ્સમેન, ત્યારબાદ રોડ ડ્રાઈવર રોડ રોલર માટેની વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ ઓપરેટર એક્સકેવેટર મશીનરી જે આવે છે એની પણ વેકન્સીઓ ખાલી છે. ઓકે, તો આ શું કહેવાય, બેઝિક માહિતી છે. ઓફિશિયલ નોટિફિકેશન સંપૂર્ણ માહિતી તમને મળી જશે કે કેમાં કેટલી જગ્યા ખાલી છે. ઓકે, તો હવે ખાલી જગ્યાઓની વાત કરીએ તો ઓલ ઓવર આપણે 466 વેકન્સીઓ ખાલી છે મિત્રો. આની અંદર પગારની વાત કરીએ તો કે 18,000થી સ્ટાર્ટ થાય છે અને 52,000 સુધીનો તમારો પગાર આની અંદર રહેશે. ઓકે, તો પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. 18થી 52,000 તમારો પગાર આની અંદર પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે ઓનલાઈન રહેશે, તમારે ઓનલાઈન શું કહેવાય લિંક ઉપર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓકે મિત્રો, તો ત્યારબાદ આગળ જોઈએ વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો કે વયમર્યાદા આપણી રહેશે 18થી 27 વર્ષની વયમર્યાદા આપણી આની અંદર છે મિત્રો. ઓકે, એટલે મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 27 વર્ષ વયમર્યાદા રહેશે. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે? ઓકે, મહત્ત્વની વાત છે તો કે મેલ ફિમેલ બંને એપ્લાય કરી શકે છે અને ઓલ ઓવર ઇન્ડિયાની ભરતી છે, એટલે કે ઓલ ઇન્ડિયામાં કોઈપણ જાતના માણસો શું કહેવાય જે ઇન્ડિયાના નાગરિક છે તે આમાં એપ્લાય કરી શકે છે મિત્રો. ઓકે, અરજી ફીની વાત કરીએ તો કે જનરલ અને ઓબીસી માટે 50 રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. ઓકે, અને ફોર અધર કાસ્ટ નીલ રહેશે. ઓકે, એટલે કે જનરલ અને ઓબીસીને 50 રૂપિયા ભરવાના રહેશે. બાકીની જે એસસી એસટી પીડબ્લ્યુડી કેટેગરી છે તેને 0 રૂપિયા, એટલે કોઈપણ જાતની ફી ભરવાની રહેશે નહીં મિત્રો. ઓકે, ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કે પહેલાં તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઓકે, ત્યારબાદ તમારે પીઈટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પણ આની અંદર લેવામાં આવશે. ઓકે, ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો કે 16 નવેમ્બર, એટલે કે ફોર્મ ભરવાના અત્યારે ચાલુ છે. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 30 ડિસેમ્બર તમારી લાસ્ટ ડેટ છે, એટલે ખાસ બધું હજુ ટાઈમ છે. ઓકે મિત્રો, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી રહેવાનું રહેશે. તો આ શું કે આ નોટિફિકેશન, આની ઓફિશિયલ જે છે નોટિફિકેશન, એ હું વોટ્સએપ ગ્રુપમાં મૂકવાનો છું. તો ગ્રુપમાં તમે ના જોડાયો હોય તો પહેલાંથી જોડાઈ જજો, જેથી કરીને તમને માહિતી, સંપૂર્ણ માહિતી આ વિડીયો અંગેની આગળથી પણ મળતી રહે. ઓકે મિત્રો, અથવા તો જો તમે નથી ગ્રુપમાં તો કોમેન્ટમાં જણાવજો, તો પણ તમને લિંક સેન્ડ કરી આપીશ મિત્રો. ઓકે, ત્યારબાદ શું કહેવાય કે આને જે લેખિત પરીક્ષાની જે સિલેબસ છે, ઓકે, એની વાત કરીએ તો એના માટે સિલેબસ ખૂબ લાંબો છે, તો વિડીયો લાંબો થઈ જશે, તો એના માટે હું અલગથી વિડીયો લાવવાનો છું, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી શું 4થી 5 મિનિટમાં મળી રહે મિત્રો. ઓકે, તો આજની આ ભરતી અહીંયા સમાપ્ત કરું છું. તમે આ વિડીયોની અંદર કોઈપણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈએ. આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી માહિતી એકઠી કરીને તમારા માટે આ વિડીયો બનાવી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. ગ્રુપમાં જોઈન થઈ જજો.